જય સ્વામિનારાયણ મિત્રો, શિવાંશી સુપર વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે dhrangadhraની અંદર અત્યારે તમે જોવો ને તો swaminarayan મહોત્સવ ચાલી રહ્યો છે. જનમંગલ 25મી રજત જયંતિ મહોત્સવમાં અત્યારે આપણે પહોંચી ગયા છીએ ને ત્યાં ખૂબ જ સરસ મજાનું જે પ્રદર્શન કે સાંસ્કૃતિક કાર્યક્રમ જે તમામ વસ્તુ જે બતાવવામાં આવી રહી છે તો તે આપણે નિહાળવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાતા રહેજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરજો. મિત્રો, આ જગ્યા ઉપર તમે આવો ને એટલે તમે જુઓ તો એક્ઝેક્ટ તેની એક સાઈડ ઉપર છે ને સરસ મજાની જે ટિકિટ બારી બનાવવામાં આવી છે અને ટિકિટ આની 30 રૂપિયા છે અને સાંજે 5 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધીનો ટાઈમ છે. અને હવે આપણે અંદર જઈ રહ્યા છીએ. આ જગ્યા ઉપરથી તમને ટિકિટ તપાસ કરશે અને પછી ચેક કરીને તમને આ જગ્યા ઉપર જવા દેશે. ફાઇનલી મિત્રો, હવે આપણે આ જગ્યા ઉપરથી અંદર પ્રવેશ લઈ લીધો છે. તમે જુઓ તો આ જગ્યા ઉપર ખૂબ જ સરસ મજાનું જે ડેકોરેશન છે. પછી આ જગ્યા ઉપર ફુવારા છે, પણ અત્યારે તો બંધ છે. બાકી તમે જો ગણપતિ બાપાના તમને આ જગ્યા ઉપર દર્શન થઈ જશે. અને ત્યાર પછી જો આ બાજુ ફુવારા શરૂ છે, તમને બતાવું. જો ખૂબ જ સરસ મજાના જે ફુવારા પર ચાલી રહ્યા છે. અને હવે અંદર કઈ રીતની બધી વસ્તુ પ્રદર્શન બતાવવામાં આવે છે ને તે હું તમને બતાવું છું. જો અંદરની તરફ જઈ રહ્યા છીએ, તમે જુઓ તો આ જગ્યા ઉપર તમને ભગવાનના દર્શન થશે. બાકી જો આ લક્ષ્મીનારાયણ, હરિ કૃષ્ણ મહારાજ અને વડતાલ ધામ, તમને ત્રણેય જગ્યાઓના ભગવાનના દર્શન થશે. ત્યાર પછી મિત્રો રામ લક્ષ્મણ ને જાનકીજીના તમને દર્શન થઈ જશે. નર નારાયણ દેવ તેમના તમે દર્શન કરી રહ્યા છે. તમે જો આ રીતના આજુબાજુમાં તમને મંદિરના પર દર્શન તમને થતા હશે. અને એક્ઝેક્ટ તેમની બાજુમાં તમે જુઓ જગન્નાથપુરી, તેમના તમે જગન્નાથ ભગવાનના દર્શન તમે કરી રહ્યા છો, બરોબર. અને તેની એક્ઝેક્ટ તમે આગળ વધો તો તમને અનેક ભગવાનના દર્શન તમને થઈ જશે. તમે જુઓ બ્રહ્માજી, પછી વરુણ અને મહેશ, બ્રહ્મા વરુણ ને મહેશના તમને દર્શન થશે. બ્રહ્મા વિષ્ણુ મહેશના આપણે દર્શન કરીને આપણે આગળ આવ્યા. તમે જુઓ ગોકુળ ગામ. હવે મિત્રો હું તમને છે ને લાઈનમાં તમને બધા ભગવાનોના દર્શન કરાવતો જાઉં છું. તમે જોવો છો આ બધું મારું ગોકુળ ધામ. કૃષ્ણ ભગવાનની તમને દર્શન થશે અહીંયા અને ગોવર્ધન પર્વતના તમને દર્શન થશે અને રાધા અને કૃષ્ણજીના તમને દર્શન થઈ જશે. હવે મિત્રો હું કૃષ્ણ ભગવાનની જે બાળ લીલા હતી ને તેમના હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. વિડીયો એન્ડ સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરી નાખો. કાલી નાગ દમન. તમે જોવો તો ખૂબ જ સરસ મજાની જે ભગવાનની લીલાના તમને આ જગ્યા ઉપર દર્શન થતા હશે. ને એક્ઝેક્ટ બાજુમાં તમે જુઓ તો ખૂબ જ સરસ મજાના જે કૃષ્ણ ભગવાનની લીલા ચરિત્રના તમે દર્શન કરી રહ્યા છો બાળ લીલાના. અને બાકી આપણે આગળ તમે જુઓ જોતા જઈએ છીએ. આ જગ્યા ઉપર તમને કૃષ્ણ ભગવાનના દર્શન થશે, તમે જુઓ તો. હવે છે ને મિત્રો હું તમને દેશભક્તિ વીર પુરુષોના તમને હું દર્શન કરાવું. તમે જુઓ તો સરદાર વલ્લભભાઈ પટેલ. હવે મિત્રો આદર્શ ગુરુ છત્રપતિ શિવાજી મહારાજના તમે જુઓ તો એના દર્શન થાય છે એના ગુરુજીના. અને ત્યાર પછી આપણે આગળ વધીએ.
મહારાણા પ્રતાપ આર્થિક મદદ કરતા.
રાણી લક્ષ્મીબાઈ, ગાંધી બાપુના તમે દર્શન કરી રહ્યા છો. રાષ્ટ્રીયની શાન, જય જવાન જય કિસાન,
અને આ તે હજારો લોક કર્મ કરેલા છે.
સરદાર વલ્લભભાઈ પટેલ.
તે આ જ છે, અત્યારે જ છે, અહીંયા જ છે. આવો. હું.
આ જગ્યા ઉપર મિત્રો તમે જુઓ તો રામ દરબારના તમે દર્શન કરી રહ્યા હશો.
રામ ભગવાનના દર્શન કરાવવા જઈ રહ્યો છું અને હવે આપણે અહીંથી આગળની તરફ જઈ રહ્યા છીએ. વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. બ્રહ્માનંદ સ્વામી અદ્રશ્ય માત પિતાની ભક્તિ શ્રવણ, તમે જોવો તો શ્રવણનું અહીંયા ઉદાહરણ તમને બતાવવામાં આવેલું.
ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. અહીંયા તમે જુઓ.
ફાઇનલી મિત્રો હવે આપણે જોવા જઈ રહ્યા છીએ ભગવાનના 10 અવતાર. તમે જોવો તો ભગવાનના દસે દસ અવતારોના તમને આ જગ્યા ઉપરથી દર્શન થશે. બાળકો માટે પ્રિય સેલ્ફી પોઈન્ટ, તમે જુઓ મિકી માઉસ છે. હવે મિત્રો આપણે આગળ ચાલ્યા જઈએ છીએ, તમને અલગ અલગ બધી વસ્તુના જોવા મળવાની છે આ જગ્યા. ઘનશ્યામ પ્રાગટ્ય છપૈયા, ઘનશ્યામ પ્રભુના નામકરણ, ઘનશ્યામ મહારાજની ઋતિ પરીક્ષક, કાલીવધ અંગૂઠીની લીલા. હવે મિત્રો તમને હિમાલયના દર્શન કરાવું છું, તમે જુઓ. હવે મિત્રો હિમાલય પર્વતમાળાની ગુફાની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. તમે જોવો આપણે ગુફાની અંદર આવી ગયા છીએ. ઓહો,
એકદમ લાલ લાલ તમને બતાવે.
ગુફાની અંદર મિત્રો તમે આગળ જશો ને, ગુફાની અંદર મિત્રો તમે આગળ વધતા જશો ને એટલે તમે જો આ રીતની ગુફાની અંદર ગુફા બીજી બનાવવામાં આવી છે. જો ત્યાર પછી આપણે આગળ વધતા જઈએ છીએ. બાકી ગુફામાં છે બહુ અંધારું અને આ રીતની વાદળી કલરની એક સિરીઝ મેકવામાં આવેલી છે. હા, અહીંયા મહાદેવના દર્શન થઈ જાય તમને. જો મહાદેવના દર્શન થાય છે આ જગ્યા ઉપર. મહાદેવના દર્શન થયા એમ પાછા આગળ તમે જોવો ને તો ભૂત તળાવનો અવાજ આવે છે. હવે આપણે તે જોઈએ કઈ રીતના ભૂત છે એ આપણે જોઈ લઈએ. હલે છે હો ભાઈ, આ જો હલે. હિમાલયના પર્વતમાંથી આપણે બહાર આવ્યા છીએ. હવે તમે જોવો તો હજી આપણને સંતોના દર્શન થાય છે સ્વામી મહારાજના. તમે જોવો તો આ રીતના તમને લાગટ ભગવાનના દર્શન થશે. જોવો, વડતાલ ધામની આરતીના તમે દર્શન કરી રહ્યા છો. હવે મિત્રો એક ગામડું દર્શાવવામાં આવ્યું છે આ જગ્યા ઉપર. તો હવે હું તમને ગામડું કઈ રીતનું દર્શાવ્યું છે ને તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. જો મિત્રો આ રીતના એક જાતના ઘર બનાવવામાં આવેલા છે અને ત્યાં લોકો છે ને સેલ્ફી પાડી રહ્યા છે. બાકી તમે ગામડું જોવો આ જગ્યા ઉપર. મિત્રો તમે જુઓ જૂના પટારા અને વાસણો. જો આ રીતના બધા વાસણો આ જગ્યા ઉપર દર્શાવવામાં આવેલી છે. પૂરેપૂરું ગામડાની ફિલિંગ આવે ને એ રીતની બહુ ખૂબ જ સરસ મજાનું જે વ્યવસ્થા બતાવવામાં આવી છે. આ મિત્રો છે ને 30 રૂપિયા ટિકિટ છે, ખૂબ જ વસૂલ કહેવાય. આમ તમે જો આ બાળકો માટે તો આ રીતના તમને ઝૂલા મેકેલા છે. કા ભાઈ 30 રૂપિયા વસૂલ છે કે નહીં આમાં?
અરે ફૂલ વસૂલ.
બાળકો આમાં તમે જો 2 કલાક જે હિંચકા ખાય તો એ કાંઈ ઉપાધિ જ નહીં તમારે. જો કેટલી બધી રમત ગમતની વસ્તુ મેકવામાં આવી છે.
આપણું ચાર્જિંગ ઉતરી ગયું મોટા ભાઈ, 8% જ વધ્યું.
હે,
50% લઈને આવ્યો તો 8% જ વધ્યું.
એટલું ઉતાર્યું.
એટલું ઉતરી ગયું. હું થાકી ગયો વિડીયો ઉતારી ઉતારી.
તો ફાઇનલી મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને સારી એવી કમેન્ટ કરી નાખો. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.